સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે 21મા હપ્તા વિશે વાત કરીશું. 21મા હપ્તા અંગે અત્યારે જ જે છે મોટું અપડેટ સામે આવ્યું છે, જેમાં 4000 રૂપિયાનો હપ્તો મળવાનો છે. એની તારીખ જાહેર કરવામાં આવી છે અને આજે બપોરે 12:30 વાગે જે છે આપણને હપ્તો મળી જશે. એની ફાઇનલ તારીખ કઈ છે અને કેવા લોકોને હપ્તો મળશે એના વિશે વાત કરીશું અને કેટલા રૂપિયાનો હપ્તો મળશે એના વિશે પણ વાત કરીશું. એટલા માટે તમારે વિડીયો એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની શરૂઆત હવે આપણે કરી લઈશું. સૌપ્રથમ આપણે વાત કરીશું તો નમસ્કાર ખેડૂત ભાઈઓ અને બહેનો. તો ભારત સરકાર દ્વારા ચાલતી સૌથી મોટી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજનાનો લાભ આજે કરોડો ખેડૂતો લઈ રહ્યા છે. મિત્રો, તમને ખબર હશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ કરોડો ખેડૂતો લઈ રહ્યા છે. આ યોજના હેઠળ દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય મળે છે અને અત્યાર સુધી 20 કિસ્તો આવી ચૂકી છે. મિત્રો, આ યોજના અંતર્ગત આપણને 6000 રૂપિયાની વાર્ષિક સહાય મળે છે અને અત્યારે આપણને જે છે 2000ના એવા 20 હપ્તા મળી ગયા છે, એટલે કે કુલ 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત આપણને મળી ગઈ છે. વાત કરીશું હવે આગળ તો 21મા હપ્તાની આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા છે, એટલે કે હવે ઘણા બધા ખેડૂત મિત્રો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે કે ક્યારે આપણો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જે છે ખાતામાં આવે. આ લેખમાં જે છે આપણે એ જ જાણીશું કે 21મો હપ્તો ક્યારે આવશે અને વેબસાઇટ પર શું અપડેટ ચાલી રહ્યું છે. એટલે કે આ વિડીયોની અંદર આપણે એ જ ચેક કરવાના છીએ કે આપણો જે પીએમ કિસાન યોજનાનો જે 21મો હપ્તો છે એ ક્યારે આવશે અને જે છે વેબસાઇટ ઉપર શું નવું અપડેટ્સ આવ્યું છે અને ક્યારે મળશે, કેવા લાભાર્થીઓને મળશે, આ તમામ માહિતી આપણે આજના આ એક વિડીયોની અંદર જોવાના છીએ. એટલા માટે વિડીયો તમારે છેલ્લે સુધી જોતું રહેવાનું છે. વાત કરીએ તો શું છે 21મા હપ્તા વિશેનું લેટેસ્ટ અપડેટ. જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમારા માટે તમારો 21મા હપ્તાનું અપડેટ ખૂબ મહત્ત્વનું છે. આ યોજનાની દરેક કિસ્ત લગભગ 4 મહિનાના અંતરાલ પર રિલીઝ થાય છે. મિત્રો, આ યોજનાનો જે હપ્તો છે દર 4 મહિને રિલીઝ થાય છે. અગાઉ 20મો હપ્તો ઓગસ્ટ મહિનાના જે છે ઓગસ્ટ મહિનામાં આવ્યો હતો. આ ગણતરી પ્રમાણે 4 મહિનાનો સમયગાળો નવેમ્બર 2025માં પૂર્ણ થઈ રહ્યો છે, એટલે જ એવું માનવામાં આવી રહ્યું છે કે 21મો હપ્તો નવેમ્બર મહિનામાં જે છે ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેરાત કરી નથી, એટલે કે આપણે પણ સરકારી વેબસાઇટ પરના જે છે અપડેટની રાહ જોવી પડશે. હાલમાં વેબસાઇટ પર 20મા હપ્તાનું જ જે છે માહિતી ઉપલબ્ધ છે, પણ નજીકના સમયમાં અહીં 21મા હપ્તાની પણ અપડેટ આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. વાત કરીશું આગળ તો કિસાન સન્માન નિધિ યોજનાના પૈસા આપણને કેવી રીતે મળે છે. તો પીએમ કિસાન યોજના હેઠળ મળતા 2000 રૂપિયા જે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ્સ ટ્રાન્સફરના માધ્યમથી જે સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે.
આનાથી જે છે વચોટિયાનો પ્રશ્ન રહેતો નથી અને પૈસા સીધા જ લાભાર્થી સુધી પહોંચે છે. મોટાભાગે જે છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પોતે કાર્યક્રમ દ્વારા આ કિસ્તના પૈસા જે છે ઓનલાઈન જારી કર્યા હતા. આ પ્રક્રિયાને કારણે યોજનામાં પારદર્શિકા જળવાઈ રહે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય ખેડૂતનો જે છે આર્થિક ટેકો પૂરો પાડવાનો છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી જે વસ્તુઓ છે એ ખરીદી શકશે. વાત કરીશું આગળ, તો તમે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકશો? ખેડૂત મિત્રો, તમે ઘરે બેઠા તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટર દ્વારા જે છે લાભાર્થી સ્ટેટસ, બેનિફિશિયરી સ્ટેટસ સરળતાથી ચેક કરી શકો છો. આના માટે તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને બેનિફિશિયરી સ્ટેટસના વિકલ્પ પર ક્લિક કરવું પડશે. અહીં તમારે તમારો આધાર કાર્ડ નંબર, બેંક નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને તમારું સ્ટેટસ તમે જોઈ શકશો. જો તમારું કેવાયસી અને લેન્ડ સેન્ડિંગ જે છે બધું બરાબર હશે તો તમને ચોક્કસપણે તમારો જે હપ્તાનો લાભ છે એ મળી રહેશે. આનો નિષ્કર્ષની વાત કરીએ, નિષ્કર્ષની, તો પીએમ કિસાન યોજના એ ખેડૂતો માટે ખરેખર મોટી રાહત છે. 21મો હપ્તો જે છે સમય નજીક આવી રહ્યો છે અને સત્તાવાર જાહેરાત ગમે ત્યારે થઈ શકે છે. તમે વેબસાઇટ પર નજર રાખો અને તમારું સ્ટેટસ નિયમિતપણે ચેક કરતા રહો. જ્યારે પણ 21મો હપ્તો જાહેર થશે ત્યારે સૌથી પહેલાં તમને જણાવવામાં આવશે કે આ યોજનાનો હપ્તો કેવા ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યો છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.